નમસ્કાર. આજે તારીખ 31/12/2024. અમે અહીંયા આગળ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાનું હમીરપરા ગામે આવેલા છીએ. Welcome Agrotech Industry Private Limited company વતી અને અમારા ડિસ્ટ્રીબ્યુટર આસ્થા એગ્રોકેમિકલ તળાજાથી નરેશભાઈ. અમારી કંપની માત્ર વેપાર કરીને છૂટી નથી જતી. ખેડૂતોએ અમારી પ્રોડક્ટ વાપરી છે, મેગા કીટ પ્લસ કે મેગા કીટ વાપર્યા પછી ખેડૂતોના કેવા અનુભવ રહ્યા એ માટે થઈને અમે દરેક ખેતરે જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી એક તાલુકામાં લગભગ 10થી 12 ખેડૂતો અમે લઈએ છીએ અને એમના રિવ્યૂ લઈએ છીએ કે ભાઈ, તમે welcome એગ્રોટેકની મેગા કીટ વાપર્યા પછી તમને કેવો અનુભવ રહ્યો. શું નામ આપનું?
કાપડિયા ઘનશ્યામભાઈ પાસાભાઈ, હમીપરા.
ઘનશ્યામભાઈ યુવા પ્રગતિશીલ ખેડૂત છે. એમના મોઢે સાંભળીશું કે એમને મેગા કીટ પ્લસ એમની આ વાડીમાં પણ વાપરી છે, અહીંયા ઓલરેડી પ્રોડક્શન લઈ ચૂક્યા છે અને બીજી વાડીમાં પણ વાપરી છે, તો એમને પરિણામ કેવું મળ્યું એમના મોઢે સાંભળીશું. કેવું રહ્યું ઘનશ્યામભાઈ?
મેગા કીટનું રિઝલ્ટ સારું છે.
સારું.
હા.
હવે આ કેટલો વીઘા છે તમારું?
2, 2.25 વીઘા છે.
2, 2.25 વીઘા. કેટલી નીકળી ડુંગળી આમાંથી?
201 થેલી થઈ સારી મળી.
201 બેગ નીકળી આમાંથી.
હા, સારું ઉત્પાદન, વજન.
સારું ઉત્પાદન કહેવાય. આગોતરું વાવેતર હતું.
હા,
હવે એમાં તમને વાતાવરણ કંઈ નડ્યું હોય એવું ખરું?
વરસાદ બે ખાઈ ગઈ હતી તો એ રિઝલ્ટ સારું આવ્યું.
તો વજન સારું હતું.
વજન ડુંગળીમાં સારો આવ્યો. 55 કિલોની બેગ થઈ.
55 કિલોની એક બેગ થઈ.
હા,
ખેડૂત મિત્રો, તમારા જોડે ઘણો અનુભવ હશે. ઘનશ્યામભાઈ કહે છે એ પ્રમાણે કે ભાઈ 55 કિલોની એક બેગ થઈ, 201 થેલી આમાંથી 2 વીઘામાંથી નીકળી, તો ખૂબ સારું ઉત્પાદન એમના મતે કહેવાય.
ડુંગળીમાં આમ કલર બલર બધી રીતે.
અચ્છા, કલર પણ ખૂબ સારો હતો.
હા,
કલર પણ ડુંગળીનો સારો હતો. વત્તા એમનું કહેવું છે કે વાતાવરણ નડ્યું, બે વાર વરસાદ થયો છતાં પણ ખૂબ સારું ઉત્પાદન મળ્યું.
મળ્યું છે.
એટલું ચોક્કસ કહીશ કે મેગા કીટ 50 કિલોની બેગમાં 6 અલગ અલગ ખાતર આવે છે, એ થઈને પાકને જરૂરી પૂરતું પોષણ મળે છે, પાકનો સર્વાંગી વિકાસ થાય છે. એનું રિઝલ્ટ આજે ઘનશ્યામભાઈના નજરે એમના અનુભવી ખેડૂતને પણ મળેલું છે.
હા, મેગા કીટ એકવાર અવશ્ય વાપરવું જોઈએ ડુંગળીમાં.
બીજું ખાસ કે ભરતા નામથી છેતરાશો નહીં.
હા.
મેગા કીટ ફક્ત ને ફક્ત Welcome Agrotech Industry Private Limited કંપનીની જ આવે છે. મેગા કીટ બ્રાન્ડથી જ માગો. તમે કીટ વાપરો છો તો ગમે તે કીટ નાખીને તમારો સમય અને ખર્ચ ના કરશો, મેગા કીટથી જ માગો. ઓકે, ધન્યવાદ, thank you.